તો આ છે દસ રૂપિયાવાળી બટાકાની ચિપ્સ અને આ છે ફરસાણના ત્યાંથી લાવેલી દસવાળી ચિપ્સ. તો જોઈએ આ બંનેમાંથી ક્વોલિટી ને ક્વોન્ટિટીમાં કઈ સારી છે ને કઈ ખરાબ. ખરાબ તો ના કહી શકીએ, પણ બંને સારી છે. તો પણ બેનો ડિફરન્સ જોઈને તમને બતાવીએ કે બેમાં શું તફાવત છે. તો ચાલો શરૂ કરીએ. તો પહેલાં તોડીને જોઈએ પેકેટવાળી બટાકાની ચિપ્સ. તો તમે જોઈ શકો છો કે બટાકાની પેકેટવાળી ચિપ્સ આ પ્રકારની લાગે છે. હવે આને ગણીને જોઈએ કે અંદરથી કેટલી ચિપ્સ નીકળે છે. તો ચાલો ગણવાનું શરૂ કરીએ. બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ,
વીસ આખી ચિપ્સ છે, બાકી બધી થોડી તૂટેલી ચિપ્સ.
એકવીસ. બાકી બધી આ તૂટેલી ફૂટેલી ચિપ્સ છે, અંદર બાકી જઈ છે. કદાચ આટલી ભાગેલી ચિપ્સ છે, તો બાવીસ જેવી કદાચ આખી ચિપ્સ છે. હવે આને થેલીમાં ભરી દઈએ. મેં હવે જોઈએ હોમમેડ ચિપ્સ કેવી છે. પહેલાં તો એ કાઢીને તમને બતાવું કંઈ આ પ્રકારની ચિપ્સ લાગે છે. આવી ચિપ્સ છે.
હવે ચિપ્સ ગણીએ તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ. બીજી બધી નાની ફૂટી તૂટેલી ફૂટેલી, સત્યાવીસ, અઠ્યાવીસ. બાકી તૂટેલા આવા નાના કટકા જોઈ લો. તો ત્રીસ આસપાસની વેફર છે કદાચ. આ જોઈ લો, શેપમાં પણ થોડી નાની મોટી છે. આ પેકેટવાળી ચિપ્સ ને આ હોમમેડ ચિપ્સ, બે ચિપ્સ જોઈ લો. બેનું ટેક્સચર એકદમ અલગ જ છે. પેકેટવાળામાં થોડી ડિઝાઇનવાળી છે અને પેલી થોડી સાદી છે. આ ચિપ્સની લેયર થોડી પાતળી હોય એવું લાગે છે. તોડીને જોઈએ તો આસાનીથી તૂટી પણ જાય છે. અને પેકેટવાળી વેફર જોઈએ તો થોડી લેયરમાં જાડી છે. તમે અને ટેસ્ટની વાત કરીએ તો ટેસ્ટમાં થોડી ફ્રેશ લાગે છે. ના, પેકેટવાળી ટેસ્ટ કરીને જોઈએ તો ફ્રેશ છે, પણ થોડી પેકેટવાળી કરતાં થોડી ડીમ છે. નીચે આપેલા બટન પર ક્લિક કરો ને નવા નવા વીડિયો તમને જોવા મળશે. તો મળીએ નવા વિડીયોની અંદર.